હાય મિત્રો, કેમ છો? મજામાં? ઉનાળાની ગરમી પડી રહી છે અને હું સરસ મજાનું એક રાયતું લઈને આવી છું. કેમ કે ગરમીના અંદર ઠંડી ઠંડી વસ્તુ ખાવી જોઈએ ને, એના માટે હું કેળાનું રાયતુ બનાવવાની છું આજે. આ કેળાનું રાયતુ જે બાળકોના હાડકાં નબળા હોય, શરીરમાં લોહી ના થતું હોય, કેલ્શિયમ ઓછું હોય, આંખના નંબર હોય, કંઈ પણ જાતની બળતરા થતી હોય શરીરના અંદર, પેટના અંદર, નાના મોટા બધાને, એના માટે બહુ જ બેસ્ટ રહેશે એમ. તમે આ ઉનાળાની મોસમના અંદર એક ચમચો રાયતું ખાશો તો તમને ખરેખર બધી જ પ્રોબ્લેમમાં ફરક પડશે એમ, સરસ રહેશે મતલબ એમ. તો એના માટે આપણે કેળાનું રાયતુ બનાવવાનું છે. તો હું બે જણા માટે બનાવવાની છું, તો આપણે એક કેળાનો યુઝ કરીશું. જે બીજી વસ્તુ નાખું એ હું તમને બતાવું. કેળું કેવી રીતના સમારવું છે અને કેવું સમારવું છે એ હું તમને બતાવું પહેલાં. મિત્રો, તમે જોઈ શકો છો, મેં આવી રીતના કટ કરી દીધા છે કેળાના અંદર. આખા કેળાના અંદર ચક્કુથી આપણે નાના નાના પીસ કરવાના છે. નાના નાના પીસ કરી લેવાના આવા. કેળું તો આપણે આવી રીતના કટ કરી લીધું છે. બીજી ઠંડક માટે શું વસ્તુ નાખવી એ હું તમને બતાવું. મેં સાકર લીધી છે. સાકરને હું આવી રીતે ખાડું છું, તમે જોઈ શકો છો. સાકર પણ ગરમીની મોસમના અંદર પેટના માટે એકદમ ઠંડી હોય છે. તમે ખાંડ નાખવી હોય તો બી નાખી શકો છો, પણ મારા ખ્યાલથી સાકર બેસ્ટ રહેશે એમ. હું સાકર આવી રીતના ખાંડી લઈ લીધી છે. આપણે 2 ચમચી એટલી સાકર છે એ નાખી દઈશું. એક વાટકી દહીં લેવાનું છે, એ નાખી દઈશું. હું મારા માટે બનાવું છું એટલે 5 નંગ એટલા લાલ લીલા મરચાં નાખું છું. તમારા ઘરમાં બાળક નાના હોય તો મરચાં નહીં નાખવાના. ખાટું મીઠું તીખું બનાવું છું હું. બીજા મસાલા નાખી દઈએ. હવે આપણે સૂકા મસાલા કરી લઈએ આના અંદર. ધાણા જીરું નાખું છું એક ચપટી એટલું, ચાટ મસાલો એક ચપટી, સંચર મીઠું એક ચપટી, સીતા મીઠું એક ચપટી, કાશ્મીરી મરચું એક ચપટી, એક પિંચ હળદર, સ્પેશિયલી લીલા ધાણા. હવે આપણે આને મિક્સ કરવાનું છે. મિત્રો, તમે આવું રાયતું ક્યારેય નહોતું ખાધું ને? બનાવજો, ખરેખર બહુ જ મસ્ત લાગશે એમ. અને આપણે ગુજરાતી તો કેવા હવાદિયા, ચાટ પૂરી ખાખરા બધું ઘરમાં રાખતા જ હોઈએ, એટલે ચાટ પૂરી જોડે ખાખરા જોડે તો બહુ જ મસ્ત લાગે છે આ. મસ્ત મજાનું મિક્સ કરી દીધું છે. આપણે લાલ મરચાંનો બહુ ઉપયોગ નથી કરવાનો, કેમ કે લીલા મરચાં મેં નાખ્યા છે એટલે. અને તમારા ઘરે બાળક નાના હોય ને તો નાના બાળક માટે બનાવતા હોય તો તમારે લીલા મરચાંનો ઉપયોગ નહીં કરવાનો, કાશ્મીરી લાલ મરચાંનો જ ઉપયોગ કરવાનો. આપણું રાયતું તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત મજાનું દેખાઈ રહ્યું છે, બહુ જ ફાઇન મિક્સ બી મસ્ત મજાનું થઈ ગયું છે. હવે આપણે આને એક વાટકાના અંદર સર્વ કરશું. જેટલું સરસ દેખાય છે ખાવામાં પણ એટલું જ મસ્ત છે એમ, બહુ જ મસ્ત એમ. કોઈને ઘરના અંદર ઉપવાસ હોય તો ઉપવાસવાળા પણ ખાઈ શકે છે, કેમ કે આના અંદર લસણ ડુંગળી નથી આવતી, એટલે ઉપવાસવાળા બી ખાઈ શકે છે ને. લીલા ધાણા ના ખાતા હોય તો નહીં નાખવાના તમારે. હું આવી રીતે રેડ મરચાંથી સજાવું છું આને. ઘણીવાર બાળકો નથી ખાતા હોતા કેળા ને આવી રીતના કોથમીર એવું બધું, પણ તમે આવી રીતના કરીને આપશો તો બાળક ખાઈ પણ લેશે ને એમને ખબર પણ નહીં પડે. હું કુંદીલો લગાવું છું ઉપર. મિત્રો, તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત મજાનું રાયતુ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, મેં સર્વ કરી દીધું છે અને જોડે કેળા પણ મૂક્યા છે. એકદમ બહુ જ મસ્ત મજાનું દેખાઈ રહ્યું છે. બાળકો માટે હેલ્ધી છે, ટેસ્ટી છે, એકદમ આસાનીથી બની જાય છે. મમ્મીઓને વધારે મહેનત પણ નથી કરવી પડતી હોતી. ખરેખર બહુ જ મસ્ત છે તમારા બાળકો માટે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જ્યાંથી કરીને તમારા માટે, તમારા બાળકો માટે હું રોજ રોજ નવી નવી ડીશો લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો.